નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ શહેરમાં ક્ષત્રિય સંકલન સમિતિના અગ્રણીઓ અખબારોમાં આવેલી પેડ જાહેરાત મામલે જિલ્લા ચૂંટણી અધિકારીને મળવા પહોંચ્યા હતા. અખબારમાં ક્ષત્રિય અગ્રણીઓના નામે પેડ જાહેરાતો આપવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો છે. ક્ષમા વિરસ્ય ભૂષણમના સૂત્ર સાથે અખબારોમાં પેડ જાહેરાત અંગે અગ્રણીઓએ ભાજપ સમાજના નામે ખોટી જાહેરાતો આપી સમાજમાં ભાગલા પડાવવાના પ્રયાસ ભાજપ કરતું હોવાનો આરોપ મૂક્યો હતો. હવે આ મામલે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે આગેવાનો અલગ અલગ ન્યૂઝ પેપરમાં પેડ જાહેરાતને લઈને રજૂઆત કરશે.
આજના ન્યૂઝપેપરમાં એક જાહેરાત આવી છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ એમ કરીને એક જાહેરાત આવી છે. એક બહુ એમ કે આચારસંહિતાનો સીધો ભંગ છે. માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટનો પણ ભંગ છે અને આ રીતે આચારસંહિતાના ધજિયા ઉડાય અને એ કોના ઈશારે થઈ રહ્યું છે એ પણ તપાસ ચૂંટણી પંચ કરે એવી અમારી વિનંતી છે.
તો સંવાદદાતા લકીરાજસિંહ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, જે જાહેરાતને લઈને હોબાળો મચ્યો છે, શું જાણકારી?
આપને જણાવી દઉં કે જે એક જે જાહેરાત આપવામાં આવી હતી કે ક્ષમા વીરસ્ય ભૂષણમ કરીને આ જાહેરાત હતી અને જે ક્ષત્રિય સમાજના અગ્રણીઓની અપીલ કરીને આ જે જાહેરાત છે તે જે સમાચાર પત્રોમાં આપવામાં આવી હતી, પરંતુ આજે ભાગલા પાડવાનો પ્રયાસ ભાજપ કરતો હોવાના આરોપ સાથે સંકલન સમિતિના જે સભ્યો છે તેમના દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટરને જે કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા ચૂંટણી અધિકારીને મળીને રજૂઆત કરવામાં આવી હતી. અલગ અલગ જે ન્યૂઝપેપરમાં પેડ જાહેરાતને લઈને આ જે રજૂઆત છે તે કરવામાં આવી હતી. આ જે જાહેરાત છે તમામ જે અખબારોમાં છપાઈ હતી અને તેને લઈને ક્ષત્રિય અગ્રણીઓના નામે જાહેરાતો આપવામાં આવતા જે વિરોધ છે તે જે સંકલન સમિતિ દ્વારા જે કરવામાં આવ્યો હતો, સમાજના નામે ખોટી જાહેરાતો આપી સમાજમાં ભાગલા પાડવાના જે પ્રયાસો છે તે ભાજપ દ્વારા કરવામાં આવતું હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો અને આચારસંહિતા ભંગનો પણ ઉલ્લેખ કરીને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી હતી. જી.
જી, આભાર.